નમસ્તે, આજે આપનું સ્વાગત છે દૈનિક વ્લોગમાં. આજે છે શ્રાવણ માસનો તેરમો દિવસ અને આપણે આવી પહોંચ્યા છીએ પાર્થેશ્વર મહાદેવ વેજલપુરમાં. શ્રાવણ મહિનાનો આ ખાસ દિવસ બહુ મહત્ત્વનો માનવામાં આવે છે, ખાસ કરીને શિવ ભક્તો માટે. આ મહિનામાં દર દિવસે તેરમા દિવસે શિવ ભગવાનની પૂજા અને આરાધના કરવામાં આવે છે. હવે આપણે આ સ્થળની યાત્રા પર જઈને મંદિરમાં ચાલી રહેલી આરાધના અને ભક્તિની ઝાંખી લઈએ. આ મંદિર જે વેજલપુર ખાતે સ્થિત છે એ ધર્મ અને શાંતિનો માહોલ આપે છે. આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ કે કેવી રીતે ભક્તો આ મંદિરમાં ભગવાન શિવના દ્રષ્ટિદાન માટે આવે છે, શિવલિંગ પર પાણી ચડાવે છે અને નંદીને બિલીપત્ર અર્પી મહાત્માની આરતીમાં સામેલ થાય છે. આ દિવસે મંદિરને ખાસ રીતે શણગારવામાં આવે છે. ભક્તોની શ્રદ્ધા અને ભક્તિથી મંદિરમાં ધૂમધામ છવાઈ જાય છે. ભક્તો વિવિધ પ્રકારની ઉજવણી કરે છે, જેમ કે શિવ પરિસરનું શુદ્ધિકરણ, પુણ્ય અર્પણ અને ભોજન પ્રસાદ પણ અહીંયા લોકો વિતરણ કરે છે. આ મથકના દર્શન કરવાથી શ્રાવણ માસની પવિત્રતા અને આનંદમાં જોડાઈ જાઓ. જો આપને પણ આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમે આપના સાથ માટે વધુ દૈનિક અનુભવો શેર કરીશું.